તો ફરી એક અમારા બાંગા જેવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે વી આવ્યા છે ડાયરેક્ટ સુરત અને આગળનો આપણે બ્લોગ નથી બનાવ્યો, એટલે સુરત આપણે હું લેવા આવ્યા, કયા કારણથી આવ્યા, તો તમે બ્લોગમાં બન્યા રહેશો તો તમને ખબર પડશે. ચાલો હવે બ્લોગમાં બન્યા રહેજો, આગળ મળવી. સુરતની ગલીઓમાં રખડવા મળ્યા છે એટલે ભાઈ તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેશો તો જ મજા આવશે. કે આપણે અહીંયા હું લેવા આવ્યા એ તો તમને આગળ તમે જણાવશું. તો જો તમે સુરતની ગલીઓમાં આપણે રખડવી છીએ અને ગાડી ગાડી છે બહાર હવે, અને હવે આટા ટલ્લાને આશીર્વાદ જ આજ આખો દી કરવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં મારા કલેજા બધા બન્યા રહેજો તમે. સુરતની ખાંચા ગલ્લીની તો વાત કરવી તો આપણા મગજમાં ટપકો પડતો જ નથી અને આમથી આમ ખાંચો નીકળે ને ટ્રાફિક જામની ભાઈ વાત કરવી તો ફૂલ છે. બીજી અહીંયા તો ભાઈ મોરે મોરો જ ગાડી આવવા છે બધા, એવું કાંઈ ન હોય. એ તો વિડીયોમાં સારું લાગે, બાકી મોરે મોરો આવે. જો અહીંયા મોરે મોરો આવે. જો અહીંયા તો મોરે મોરો જ આવે મોટા ભાઈ, સમજો છો ને તો સારું. તો બ્લોગમાં બન્યા જો હવે રખડતા રખડતા જેવી ધરાક ખાઈ લેવી, ધરાક ધરાક ભાવ તમારે ખાવી હોય તો. તો આપણે આવી ગયા છે હવે ઋતિકભાઈ પણ આપણી હારવાર, અને ઋતિકભાઈ નું ઋતિકભાઈ નું જ કામ હતું, આપણે અહીંયા આવ્યા છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો આપણી ગાડી અહીંયા છે, તો ગાડીમાં બેસી જાવી અને ઉપડવી. ફાઇનલી આપણે જ્યાં જગ્યા પર જવાનું હતું એ જગ્યા પર આવી ગયા અને ટૂંક જ સમયમાં તમને ખબર પડી જાય અમે સુરત શું લેવા આવ્યા હતા. અને થોડાક આ જોતા લબાચા તો થઈ ગયા છે, અને હવે જવા દેવાનું એ બધી વાતો ને. અને ઋતિકભાઈ પાછળ ગાડી હાકે છે અત્યારે અત્યારમાં. એ તો હવે વાત જવા જેવી. એટલે આપણે પહોંચી ગયા છીએ, થોડીક વારમાં જ તમને ખબર પડી જાય આપણે સુરત હું લેવા આવ્યા હતા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે ઋતિકભાઈ હાટુ ફોન લેવાનો છે આઈફોન, અને ઋતિકભાઈ હે
પૈસા ઓકે નહીં, પૈસા ઓકે નહીં.
કેટલા
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા
હે પંદરસો રૂપિયા ઋતિકભાઈમાં આવી ગયા છે. એ ખુશીમાં જો આઈફોન લે છે,
જે હોય યાર. પંદરસો માં આઈફોન થોડોક લેવાનો હોય.
પંદરસોમાં આઈફોન લે છે. તો આઈફોન ફોર્ટીન એને લેવાનો. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જો, ફોર્ટીન હમણાં સીલ ખોલશે, નકર કાંઈક ગોતશે. દાળ બાટી ખાવા આવ્યા છે. તો દાળ બાટી આપણે ખાઈ બાઈ લીધું છે, નાન કટાશ લઈ લીધી છે ભાઈ બે જબલા ભરીને. અને હવે આપણે જવાનું છે રોરો ફેરીમાં. એટલે પહેલા તો જે ઋતિકભાઈનો ફોન લેવા જવાનો બાકી છે, તો ફોન પહેલા લઈ આવશું. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારા કલેજાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે આગળ મળવી. હવે ફોન લે જવાનું છે.
યાર તો ઊંધી સાઈડમાં જાવ.
આ આ તો હમણાં આપણે ઋતિકભાઈનો ફોન લેવા જવાનું થઈ ગયું છે કેન્સલ. અને હવે આપણે જવાનું છે સીધું રોરો, અને આપણે જવાનું છે બોટમાં ભાઈ, રોરો ફેરીમાં સીધા ભાવનગર ઘોઘા ઉતરશું. હવે બ્લોગમાં બન્યા રહેજો. હજી આપણે પહોંચવાનું છે, થોડોક આમ જાવી છે હવે. જે હવારમાં જે રસ્તે ગયા હતા એ જ રસ્તે પાછા જાવી છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો તમે જોઈ શકો છો સુરતમાં આપણે લાગી ગઈ છે આગ, અને પણ અમારે બહુ ઉતાવળ છે. એટલે ના જઈને તમને દેખાડી તો એકશું નહીં, તમે જોવો છો તો હળગ્યું છે. હવે હું હળગ્યું એ તો હવે કાલનું છાપું જોઈ લેજો. સુરતમાં હું હળગ્યું છે એ તમને ખબર પડી જાય છે કાલમાં. તો ફાઇનલી આપણે રોરોની ટિકિટ મળી ગઈ છે. હા છે એની ટિકિટ, અને આપણી ગાડી પણ હારવાર લઈ જવાની છે. અને આજે ભાઈ કટો કટમાં આપણે પહોંચ્યા છીએ. આજે પહેલી ફેરી રોરોમાં આપણે પહેલી ફેરી બેઠવાના, હું ઋતિકભાઈ બે. ચાલો હવે એનો એક્સપિરિયન્સ છે કેવો રે, આપણે તમને આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જ્યાં આગળ ચેકિંગ છે તો ચેકિંગ કરે છે બધું, તો બધું ચેકિંગ કન્ટિન્યુ રાખશે. તો તમે જોઈ શકો છો ચેકિંગ તો એક નંબર છે ઋતિકભાઈ. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. હવે અંદર જઈને તમને મળીએ ને ઘડીક વાર કામ મોટું મોટું થવું પડશે. હાલત આપણી હાવ બગડી ગઈ છે.
બાજુમાંથી આપણે એક બોટ નીકળી છે. આપણે આ બોટમાં છે. ઋતિકભાઈ ગાડી પાર્કિંગ કરે છે. અમે આપણે ફાઇનલી આપણી સીટે બેસી ગયા છે. ઋતિક બાજુમાં બેઠા છે. તો અહીંયા જન્નત જન્નત છે ને બેઠા ભાઈ મોજ મસ્તી કરીએ છીએ. પછી હમણાં ઘડીક વાર એને બહાર બહાર જઈએ. જો ઊભો ઊભો કાંક જોવે. ખાલી ને ખાલી છે. જો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. તો ફાઇનલી આપણી રોરો ઉપડી ગઈ છે ને જોવા ઉપડે ને જાય છે. આપણે નીચે તો મજા આવી ને એટલે ઉપર બેસવા આવી આવ્યા છીએ. ઋતિકભાઈ જો અહીંયા ઊભા છે, બાકી બધા સામે બધા ભાઈબંધો ડિસ્કો કરે છે આગળ ખૂણામાં. ઋતિકભાઈ અહીંયા જો ટેસ્ટી ઊભા છે આરામથી. તડકામાં કાળા કાળા ભમ્મર દેખાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજે તો મોજ જ આવે છે. હા, કીધું ડિસ્કો કરે, ડિસ્કો કરે છે બધા. આપણી બાજુમાં એક બોટ છે ભાઈ, એવી વ્યક્તિ બહુ મોટી છે. ફોન કરું.
દરિયામાં જીઓ નો ટાવર તો આવે હો ભાઈ.
જીવો જીવો છે, મૂકાનું છે ભાઈ. અંદર છે કોઈ? અંદર એક્સ્ટ્રા ઝૂમ કર્યું, કઈ દેખાતું નથી.
ખાય છે કોઈ? જો બોટ કેમ હાલે? આમ આમ આમ.
ખબર મને
What's up is down, what's left is right. Chasing stars and
આ કયું ટાપુ છે કોમેન્ટ કરીને કહેજો, અમને નથી ખબર.
I can't see the end, but we'll see it through.
Boat આ રીતની હાલે, આડી નવરી.
We're smiling on top of the world.
Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky in your mind.
આપણે અડધે પહોંચી ગયા છીએ ને અત્યારે ભાઈ સનસેટ છે એક નંબર, તો જોઈ નાખો તમે બધા મારા ભાઈઓ. રાતનો ઉપર તો ટાઈમ લાગી ગયો એટલે ખાના મને નીચે આવીને બેસી ગયા. પણ નીચે તો ભાઈ એસી તો અહીંયા આગળ ગંદી નાખેલી છે, એટલે આપણે જોઈ લીધી પ્રતિકભાઈની ઘોડી અને ટીવી બીવી શરૂ છે, તો ટીવી બીવી જોવી ઘડીક વાર.
પહોંચશું તો આજ મોડા જ છે ખાલી. હાલો. તો રોરોમાં હવાય નહીં, રાતના વાગી ગયા છે સાડા નવ. અને ઋતિકભાઈ જો ભાઈ ભૂખ્યા ને તરસ્યા બે ભાઈઓ છે. હવે ભાવનગર જઈને કાંઈક ખાધું બાજુ ત્યાં રોરોના ભવાડામાં ભાઈ જો રાતે સાડા અગિયારે પોગાડીએ છે. બાકી આમ જો કાંઈ છે, ખાલી બે બોટ વચ્ચે આમ દેખાય છે, આ પીળીઓ લાઈટ થાય, બાકી ધબડકો બધે કાંઈ નથી બતાતો. અહીંયા બે બોટ છે.
રોરોના વેપમાં આવતા નહીં કોઈ દી. ઉમરા ભરાઈ જાય ભૈયા.
આ જો ચાર વાગ્યાની વાત છે.
ચાર ના રાતના બાર વાગશે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે તો આવા ઉજાગરા કરવી, પણ તમે કરજો આવા. તો આપણે ઘરે પહોંચી ગયા છે. આ બ્લોગ અહીંયા પૂરો કરવી. જો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ મારા બધા ભાઈઓ.